નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો મિત્ર ભાર્ગવ ત્રિવેદી. આજ રોજ આપણે અટલાદરા પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા છીએ, જ્યાં આવતીકાલે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, જે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ કલાક સુધી રક્તદાન અ, કરવાનું આયોજન ચાલુ રહ્યું છે. તો આપણે અહીંના પીઆઈની સાથે વાત કરીએ અને જાણીએ કે કઈ રીતનો કાર્યક્રમ છે અને કોને કોણે એમને સમર્થન આપ્યું છે આ કાર્ય પૂર્ણ કરવા માટે. તો આપણે આવી પહોંચ્યા છીએ અટલાદરા પોલીસ સ્ટેશન, જ્યાં પીઆઈ શ્રી ગુર્જર સાહેબની સાથે આપણે વાત કરીએ અને જાણીએ કે આવતીકાલે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે અને કોને કોણ એમના સમર્થનમાં છે, એ આપણે સાહેબની સાથે જ વાત કરીએ. નમસ્કાર સાહેબ, આ કાલનો કાર્યક્રમ છે તો એની રૂપરેખા થોડી અમને જણાવશો?
નમસ્કાર. કાલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ વડોદરા શહેર પોલીસ તેમજ અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. રક્તદાન એ મહાદાન છે. આપણું રક્તદાન અન્યને જીવતદાન પણ આપી શકે એ અનુસંધાને તેમજ થેલેસેમિયાના દર્દીઓ માટે તેમજ કુદરતી આફતોમાં સંકટ સમયમાં પણ રક્તની ખૂબ જ જરૂર પડે છે અને એ રક્તદાન પોલીસ દ્વારા એક પૂરું પાડવામાં આવે એ સહયોગથી અમોએ અમારા વિસ્તારના અલગ અલગ સોસાયટીના પ્રમુખશ્રીઓ તેમજ અલગ અલગ એનજીઓ, અલગ અલગ સંસ્થાઓ દ્વારા તેમજ પોલીસના સહયોગથી અટલાદરા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડની અંદર જ કાલે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ કલાક ચાર વાગ્યાથી સાંજના નવ વાગ્યા સુધી એક ભવ્યથી ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો મારા અટલાદરા પોલીસ સ્ટેશનમાં રહેતા દરેક ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે અમારા ભગીરથ રક્તદાન કેમ્પમાં આપ હાજરી આપો અને અમને સહયોગ આપો, એ હું દરેક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું.
Thank you sir. તો સરની સાથે આપણને વાત કરીને જણાવ્યું કે આવતીકાલે રક્તદાન કેમ્પ છે, તો એમના વિસ્તારમાં રહેતા હરેક મિત્રોને એવું નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે લોકો આ શિબિરમાં જોડાય અને રક્તદાન મહાદાનનો લાભ લે. નમસ્કાર.